જુઓ મિત્રો, આ ખેતરમાં ટપક ફિટ થઈ ગઈ છે, નળિયું પાથરેલી છે અને એમાં કાકા સનેડાથી હાથી હાંકી રહ્યા છે. હવે જ્યારે આપણે ચોમાસું સાથી હાંકતા હોય તો ટપકની નળીઓ નડે છે કે નહીં એ માટેનો ખાસ આ વિડીયો છે, છેલ્લે સુધી ધ્યાનથી જોજો. આ જુઓ, તમને દેખાય છે સાથી ચાલી રહ્યું છે અને નળીની બાજુમાંથી પાટલાની વચ્ચે આખું સાથી ચાલે છે, એટલે સાથી હાંકવામાં નડતું નથી એવું દેખાય છે. આપણે ખેડૂતના મુખેથી જ સાંભળશું આખી વાત કે ટપક પાથરેલી હોય અને સાથી હાંકતી વખતે નડે છે કે નહીં. અને આ ખેડૂતને HDP pipe એટલે કે ફુવારા લાઇનનું ફિટિંગ છે અને વચ્ચે નાખીને ફિટિંગ કરેલું છે, તો એનાથી શું ફાયદો થાય છે એ પણ આપણે વિડીયોના માધ્યમથી સમજવાના છીએ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. તો ચાલો આપણે જોઈએ વિડીયો અને ખેડૂતના મોઢેથી સાંભળીએ. નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે સંજય ગોહિલ. ફરીવાર Drip irrigation By Sanjay ગોહિલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજના એક ખેડૂતના ફિલ્ડ ઉપર અમે છીએ જ્યાં આપણે HDP પાઇપની અંદર ફિટિંગ કરેલું છે. આજનો આ ખાસ વિડીયો એટલા માટે છે કે આપણે જ્યારે ફુવારા લાઈન, કાળા ડંડા લાઈનની અંદર જ્યારે આપણે ફિટિંગ કરતા હોય તો ઘણા ખેડૂત મિત્રો એવું પૂછતા હોય છે કે ભાઈ વચ્ચે નાખીએ તો વચ્ચે હાથીમાં નડે કે ન નડે અને વચ્ચે ફિટિંગ કરીને વપરાય કે ન વપરાય. તો આપણે અત્યારે ખેડૂતને ત્યાં છીએ જે HDP પાઇપની અંદર ફિટિંગ કર્યું છે અને વચ્ચે નાખીને ફિટિંગ કરીને બંને બાજુ ચોંટિયા જાય છે. તમને આખું ફિલ્ડ આગળ બતાવીશ અને ખેડૂત સાથે તમને મળાવું ને એમને જ આપણે પૂછીએ એનો અનુભવ કેવો રહ્યો ટપકમાં. કાકા, તમારું નામ કયો ને?
મારું નામ ભૂપતભાઈ વલ્લભભાઈ સતાણી, ગામ રામપર,
ગામ, તાલુકો, જિલ્લો?
લાઠી, અમરેલી.
બરાબર. આપણા ફુવારા લાઈનમાં તમે ફિટિંગ કર્યું ને?
હા
બરાબર. આપણે વચ્ચે નાખીને આપણે ફુવારા લાઈનનું ફિટિંગ કરેલું છે, બરાબર?
હા
અને ફુવારા લાઈનમાં તમે અત્યારે દાટી દીધા છે, અંદર ચારક આંગળમાં દાટ્યા હશે ને, હાથીને નડે ને એટલા તમે દાટી દીધા છે અને ટપકમાં તમે વાપરો છો, બરાબર?
હા, અંદર. હા, હાથી નડે નહીં એટલે. હા હા
આ ટપક તમે પાથરીને કપાસને એવું ઉગાડી દીધું છે અને અત્યારે તમે સનેડાથી હાથી હાંકતા હતા, અમે આગળ તમને ખોટી કર્યા અત્યારે, પણ હવે હાથી હાંકો તો તમને નડે છે કે કઈ રીતે થાય છે?
હા હા. નહીં નહીં, નથી નડતો, મૂળ ઉપરથી વહી જાય.
મૂળ નથી નડતું, ઉપરથી થોડુંક ઊંચું લેતા આવીશો ને તમે,
લેવું આમથી દાટેલી છે એટલે વહી જાય છે હાથી સાલોમાં.
બરાબર. અને આપણા કેટલા વીઘામાં ટપક છે?
22 વીઘા.
22 વીઘા. મને ટપક તમારે કમ્પ્લીટ વ્યવસ્થિત ચાલે છે, બરાબર.
હા, રેડી રેડી.
અને આપણા 22 વીઘા નાના છે કે મોટા?
નાનો ચાલુ વીઘો ચાલુ.
નાનો ચાલુ વીઘો છે ને? હા. અને ટપકનું કામ કેવું તમારે વ્યવસ્થિત ફિટિંગ બિટિંગ બધું રેડી હાલે છે,
નહીં, રેડી, કોઈ જાતનું કંઈ કહેવા પણ રેડી હો.
બરાબર. અને ટપકથી આપણા તમારે ટૂંકમાં કપાસમાં ને એમાં પાણી ટીપે ટીપે જાય એટલે એમાંય ફાયદો રહેતો હોય છે, બરાબર છે.
હા, ફાયદો થાય.
હા, તો આભાર કાકા. અમે એ બાજુ હાથી તમે હાકેલું છે એ બધાને બતાવીએ અને ફિટિંગ એ બતાવી દઈએ.
હા.
જો આ HDP નો વાલ જે અહીંયા પૂરો થાય છે બે સાઈડથી, એનો એન્ડ કેપ કહેવાય. આ એન્ડ કેપ છે. એક વાલનો ભાગ આ બાજુથી આવે છે HDP અને એક આ બાજુથી આવે છે, એ અહીંયા પૂરું થાય છે. અને આ જો અહીંયા પ્લેન લેટર એટલી કાઢેલી છે, ત્યાંથી આપણે નળી ડ્રીપરવાળી નળી મારેલી છે, એટલે એમાં ટીપે ટીપે પાણી પડે છે. આ આખું HDPનું ફિટિંગ છે ને અહીંયા જુઓ તમે, તમારી નજર સામે દાટેલી જ છે. જુઓ તમે, જુઓ આગળ આગળ આવેલા આવીએ ને આપણે, એટલે જુઓ અહીંયા પાછી દેખાય છે, પાટલામાં દાટી દીધી છે, બરોબર છે. તો આ રીતે આખી પાટલામાં દાટી દીધી છે. અને આગળ આપણે તમને બતાવીએ કે હાથીનું જે હાથી હાકે છે તો એ હાકેલું છે. આમાં જો કે અત્યારે જે હાથી હાંકવાનું બાકી છે અને આગળના જે પાટલામાં હાથી હાકેલું છે એ તમને બતાવું. આગળ સનેડો ઊભો જ છે અને આ રીતે જોવો એચડીપી દેખાય છે, જોવો આખી દાટેલી છે.
હાથીને નડવા પણ મૂળ નહીં.
ખાસ આ બતાવવાનું વિડીયો એક કારણ એ છે કે ભાઈ આ ઘણા એચડીપીની અંદર ફિટિંગ કરતા વિચારતા હોય. જો આ વાલ આવે છે તો ત્યાંથી પાછી એચડીપી ઉપર આવી જાય છે અને આ વાલનું આખું ફિટિંગ થઈ જાય છે અને પાછી અહીંથી આપણે દાટી દેવાની રહેશે. એટલે કે આ તમે દાટી દો તો વચ્ચે જ્યારે આવે છે, વચ્ચે ફિટિંગનો ફાયદો શું? તો એક તો તમારે ખર્ચમાં ઘટાડો થશે. તમે જ્યારે ડિઝાઇન બનાવો ખેતરની નકશાની ત્યારે જો બંને સાઈડ પીવીસી કે એચડીપી નાખો છો તો એ ખર્ચમાં તમારે વધી જશે અને વચ્ચે નાખો છો તો ખર્ચમાં તમને ફાયદો થશે. અને વચ્ચે નડતરરૂપ એટલી બધી નથી, થોડુંક તમારે ધ્યાન રાખવું પડે, પણ તમને ફાયદો એ થશે કે ખર્ચમાં ઘટાડો થશે અને સબસિડીની અંદર તમને પૂરેપૂરો વળતર મળશે, ફાયદો થશે. અને વચ્ચેથી જો બંને સાઈડ નળી જાય છે, બરાબર. અને ટપકની અંદર ઢાળ છેડા નડતો નથી, વચ્ચેથી એના બે સરખા ભાગ કરેલા છે અને વ્યવસ્થિત રીતે ટપક ચાલુ છે. જો હવે આપણે જોઈએ આખી એચડીપી લાઈન, આજે હું હાલું છું એચડીપી લાઈન ઉપર જ હાલું છું અને તમને ક્યાંક ક્યાંક વચ્ચે દેખાતી હશે. જો અહીંયા પાછી દેખાય છે. તો આ
ઉનાળે દંડા હાકેલાઈ જાય.
અને ઉનાળામાં જ્યારે આપણે આખું કમ્પ્લીટ થઈ જાય ત્યારે ઉનાળાની અંદર તમારે આપણે જો આ સનેડો છે, આવો કાકા 2 મિનિટ અહીંયા જો. હવે એમને આ બીજું ત્રીજું વર્ષ જ છે, એટલે એમણે ઉનાળે શું કર્યું તે એમને પૂછે.
હા,
ઉનાળે તમે આ ફિટિંગ રાખ્યું હતું કે શું કર્યું હતું?
નહીં, કાઢી લીધું તો હાકેલી લીધું.
નળિયું હંકેલી લીધી અને દંડાએ હંકેલી લીધા હતા. એટલે ઉનાળે ટૂંકમાં આખે આખું ફિટિંગ આપણે હંકેલીને એક બાજુ મૂકવું હોય તો મૂકી શકીએ,
પછી મૂકી દીધું. અને ટ્રેક્ટરને નડવા ઉનાળે ગમે એટલી ખેડ કરવી, સવડું મારવી, ગમે હાથી હાંકવી તો નડવા પડવું નહીં.
બરાબર. એટલે ઉનાળે ટૂંકમાં આપણે હંકેલીને મૂકી દઈએ, એ આપણને એક ફાયદો થાય છે કે ભાઈ ઉનાળે આપણે ક્યાંય ખેડમાં ક્યાંય નડતું નથી અને આખે આખું હંકેલીને આપણે મૂકી દઈએ છીએ.
હા, નથી. હા,
અને અત્યારે આ તમે સનેડાથી હાથી હાંકતા જ હતા, બરાબર છે? તો ચાલુ હાથી જ છે.
ચાલુ જ હાથી હતી,
જુઓ તમે અત્યારે સનેડો પીડ્યો જ છે અને હાથી ચાલુ છે અને આ જે પાટલા છે આટલો ભાગ એમાં હાથી હાલી ગયું છે, બરાબર છે.
હાકેલો
એટલે કે હાથી હાંકતી વખતે પણ એ નડતું નથી.
નથી.
અને ડ્રીપના ફાયદા તો ખબર જ છે કે ભાઈ આપણે પહેલી વહેલી ડ્રીપથી જો તમે વાવેતર કરતા હોય તો બિયારણ તમારું ફેલ નથી જતું. અને ખાતર આની અંદર બધા વોટર સોલ્યુએબલ આવે છે, એ તમે જીએસએફસી ડેપો, જીટીએલ ડેપો જે છે ખાતર લ્યો છો ત્યાં વાત કરો કે એગ્રોની દવા તમે જ્યાંથી લેતા હોય એગ્રોની દુકાને ત્યાંથી તમે વાત કરો તો ટપકની અંદર બધા વોટર સોલ્યુએબલ ખાતર આવે છે, એ તમે ડાયરેક્ટ ત્યાંથી ચડાવી શકશો. એટલે ખાસ આ હેતુથી આ ખેડૂત દ્વારા તમને સમજાવવાની વાત એ હતી કે ભાઈ એચડીપી પાઇપની અંદર એ વચ્ચે તમે નાખીને ફિટિંગ કરો છો તો ઉનાળે તમારે હંકેલીને મૂકવું હોય તો મૂકી શકો છો અને ચોમાસે પણ તમારે હાથી હાંકવું છે તો એને હંકેલવું નહીં પડે. જો એને તમે થોડુંક દાટી દીધું હશે તો હાથી હાંકવામાં એ નડતું નથી. અને વચ્ચે નળી તમારે ક્યાંય હાથીમાં અટવાતી નથી, બરાબર?
દંડાવાળા દાટી નહીં, નથી, નહીં.
ઘણાને એવું થતું હોય કે ભાઈ હાથી આંકવામાં નળિયું નડે એમ, પણ એ ક્યાંય નડતી નથી, એ સાઈડમાં પડી રહે છે, બરાબર છે?
નથી નડતી.
તો આ આખી માહિતી તમને HDP પાઇપની અંદર આપણે વચ્ચે ફિટિંગની આપી, બરાબર છે? અને ખેડૂતની મુલાકાત કરાવી. તો આભાર કાકા તમારો. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે હજી સુધી જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયો પહોંચાડવા માટે શેર કરજો, લાઇક કરજો. આભાર, અસ્તુ, જય જવાન, જય કિસાન.